નમસ્કાર અમારા વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના તાજા પેન્શન સમાચારમાં આપણે ખૂબ સરસ મજાની વાત કરવાના છીએ જે તમારા માટે ખૂબ જ અગત્યની છે. તો જો તમે અથવા તો તમારા પરિવારમાં કોઈ પેન્શનર હો તો આ વિડીયો ખાસ જોઈ લેજો. માહિતી તમારા માટે ખૂબ અગત્યની છે અને ખૂબ એટલે ખૂબ અગત્યની માહિતી છે તે તમને આજના વિડીયોમાં જોવા મળવાની છે. તો શરૂ કરીએ આજનો વીડિયો. વીડિયો શરૂ કરતા પહેલાં આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી કે હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ઈપીએફઓ બોર્ડની મિટિંગ જે આવતીકાલે શરૂ થશે અને ઈપીએસ નાઇન્ટીન ફાઇવ યોજના હેઠળ લઘુત્તમ પેન્શન વધારો ઈપીએફઓ થ્રી પોઈન્ટ ઝીરોની જે સુધારાની છે તે શક્યતા આવી રહી છે મિત્રો. તો વિગતવાર વાત કરીએ તો કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠનની સર્વોચ્ચ નિર્ણય લેતી સંસ્થા એટલે કે સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝની સીબીટીની દસ અને અગિયાર ઓક્ટોબરના રોજ બેંગ્લોરમાં એક મહત્વપૂર્ણ બેઠક યોજાવાની છે. તો ટેબલ પરના મુખ્ય પ્રસ્તાવોમાંનો એક કર્મચારી પેન્શન યોજના એટલે કે ઈપીએસ નાઇન્ટીન ફાઇવ હેઠળ લઘુત્તમ માસિક પેન્શનને વર્તમાન રૂપિયા એક હજારથી વધારીને રૂપિયા પચીસો કરવાની માંગણી છે. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો ઈપીએફઓની જે નિર્ણય લેવા માટેની જે સર્વોચ્ચ સંસ્થા છે તે એટલે કે સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝ, તેની દસ અને અગિયાર ઓક્ટોબરના રોજ બેંગ્લોરમાં એક મિટિંગ યોજાવાની છે અને તેમાં મુખ્ય મુદ્દો એ છે કે જે હાલમાં કર્મચારી પેન્શન યોજનાનું જે છે ઈપીએસ નાઇન્ટીન ફાઇવ, તો તે હેઠળ જે લઘુત્તમ પેન્શન હજાર રૂપિયા છે તેને વધારીને પચીસો રૂપિયો કરવાનો પ્રસ્તાવ છે. ત્યારબાદ વાત કરીએ તો ઈપીએફઓ બોર્ડની બેઠક આવતીકાલે દસ અને અગિયાર ઓક્ટોબરે બેંગ્લોરમાં. તો દસ અને અગિયાર ઓક્ટોબરના રોજ યોજાનારી ઈપીએફઓ મિટિંગમાં ઘણા મુખ્ય મુદ્દાઓ આવરી લેવામાં આવે તેવી અપેક્ષા છે, જેમાં ઈપીએસ નાઇન્ટીન ફાઇવ હેઠળ લઘુત્તમ માસિક પેન્શનમાં વધારો કરવાનો પ્રસ્તાવ તેમજ સંપૂર્ણ ડિજિટલ પરિવર્તન માટે ઈપીએફઓ થ્રી પોઈન્ટ ઝીરોનો અમલ અને સભ્યો અને પેન્શનરો માટે રોકાણની નીતિ, ભંડોળ માળખું અને સેવા સુધારણા પર ચર્ચા સહિત ટોચના એજન્ડા જે છે તે મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવે છે. તો ઈપીએફઓ થ્રી પોઈન્ટ ઝીરોના સુધારાની વાત કરીએ તો ઈપીએફઓ મિટિંગમાં મુખ્ય એજન્ડા પર ચર્ચા થવાની અપેક્ષા છે. તો પેન્શન વધારા ઉપરાંત બેઠકમાં ઈપીએફઓ થ્રી પોઈન્ટ ઝીરોની પહેલ પણ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે, જે સંસ્થાની સેવાઓને ડિજિટલાઇઝ કરવાની એક વ્યાપક યોજના છે. તો ડિજિટલ ઓવરહોલનો હેતુ ઈપીએફઓને પેપરલેસ અને વધુ કાર્યક્ષમ બનાવવાનો છે.
તો પ્રસ્તાવિત સુવિધાઓમાં real time claim settlement, U P I સક્ષમ અથવા એટીએમ આધારિત ડાયરેક્ટ પીએફ ઉપાડ તેમજ સભ્ય વિગતોનું ઓનલાઈન કરેક્શન તેમજ સિમલેસ ડેથ ક્લેમ સેટલમેન્ટ અને નોકરીદાતાઓ તરફથી ઓટોમેટિક ડેટા એકીકરણનો સમાવેશ છે તે કરવામાં આવ્યો છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો બોર્ડ અને અન્ય મહત્વપૂર્ણ મુદ્દાઓ પર પણ ચર્ચા કરે તેવી અપેક્ષા છે, જેમ કે સંસ્થાની રોકાણ નીતિ, પેન્શન ફંડનું માળખું અને ફરિયાદ નિવારણ પ્રણાલીમાં સંભવિત સુધારા. તો આ ચર્ચાઓ ઈપીએફઓના સાત કરોડથી વધુ સક્રિય સભ્યો અને લગભગ પંચોતેર લાખ પેન્શનરો માટે દૂરગામી અસરો કરી શકે છે. ત્યારબાદ જોઈએ તો ઈપીએફઓ અગિયાર પછી ઈપીએફઓ નાઇન્ટીન ફાઇવ યોજના હેઠળ લઘુત્તમ પેન્શન રૂપિયા એક હજારમાં સુધારો કરશે. તો ઓગણીસો ને પંચાણુંમાં રજૂ કરાયેલ ઈપીએસ નાઇન્ટીન ફાઇવ યોજનામાં બે હજાર ચૌદમાં છેલ્લે સુધારો કરવામાં આવ્યો ત્યારથી દર મહિને ઓછામાં ઓછા રૂપિયા એક હજાર પેન્શનની ખાતરી આપવામાં આવી છે. જો બોર્ડ મિટિંગમાં તેને મંજૂરી આપવામાં આવે તો આ એક દાયકામાં પ્રથમવાર હશે વધારો થશે, જે પેન્શનરો અને ટ્રેડ યુનિયનોની લાંબા સમયથી ચાલી આવતી માંગણીઓને સંબોધશે. તો વર્ષોથી અસંખ્ય કર્મચારી સંગઠનો અને પેન્શનરોના જૂથોએ આ રકમની અપૂરતીતા અંગે વ્યક્ત ચિંતા વ્યક્ત કરી હતી. તો ખાસ કરીને ફુગાવા અને વધતા જીવન ખર્ચને ધ્યાનમાં રાખીને કેટલાક લોકોએ તો લઘુત્તમ પેન્શન વધારીને રૂપિયા સાત હજાર પાંચસો કરવાની માંગ પણ કરી છે. તો જ્યારે પચીસોના આંકડાઓ પર ગંભીરતાથી વિચારણા ચાલી રહી છે, તો ત્યારે કોઈપણ અંતિમ નિર્ણયો માટે કેન્દ્ર સરકારની મંજૂરી છે તે જરૂરી હોય છે. ત્યારબાદ વાત કરીએ તો ઈપીએસ નાઇન્ટીન ફાઇવ પેન્શન માટે કોણ પાત્ર છે? તો ઈપીએસ નાઇન્ટીન ફાઇવ હેઠળ પેન્શન મેળવવા માટે ઓછામાં ઓછા દસ વર્ષ સતત સેવા કરી હોવી જોઈએ. તો નિયમિત પેન્શન ચૂકવણી અઠ્ઠાવન વર્ષની ઉંમરે શરૂ થાય છે. જોકે જેઓ આ યોજના વહેલા છોડી દે છે તેમને ઘટાડેલા પેન્શન અથવા તો ઉપાડના લાભો મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો બોર્ડની ભલામણોને અમલમાં મૂકતા પહેલાં સરકારની મંજૂરી જરૂર પડશે, પરંતુ આ બેઠક દરમિયાન લેવામાં આવેલા નિર્ણયો ભારતમાં સામાજિક સુરક્ષા લાભોના ભવિષ્યને નોંધપાત્ર રીતે આકાર છે તે આપી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો માટે અગત્યની હતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.